જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારો આજના મારા ન્યૂ vlogમાં. તો મિત્રો જોઈ લ્યો, હમણાં અમે અમારા કુવે જઈ રહ્યો છું હું હાલ, કારણ કે મારા કાકાનું ટેક્તર ફસાઈ ગયું છે. તો જુઓ, તોણી કાઢે રહ્યો બરોબર, તમને બતાવું હું. સેટેથી દેખાતું છે એટલું દેખાય નહીં. ચલો હું તમને જોડે જઈને વાવડું. તો એને લાડીને લાડો બોધીને લાવતા અને એમ બોધીને લાવેરા હે. ફસાઈ ગયું હતું પણ કાઢ્યું બહુ, હાલ બોધેલું છે પાછળ, કાઢીને લઈને આવેરા. ચલો હું તમને બતાવું. તો મિત્રો જોઈ લો, ઓલું ભાળો ટેક્તર દેખાય છે. હું હાલ છેટો હું, નકર કને હો તો તમને વાવડો જ. મને લાગે મને જતા સુધી તો બારે કાઢી નાખશી. તો બી દેખાય જેવો થોડું થોડું દેખાય રહ્યું હોય ટેક્તર. તો મિત્રો જુઓ, ગાઢેરા એ ટેક્તર. હાલો તમને એમના જોડે લઈને જાઉં. લાડીને લાડો જણા ફેરા ફરતા હોય ને એમ લઈને કાઢેરા એનાથી ટેક્તર અંદરથી. જુઓ મિત્રો, લઈને આવેરા છે. મને લાગે ઊભું રાખ્યું હોય ટેક્તર, છૂટા છોડવાનો ઈરાદો હોય કે શું હોય હવે મને નહીં ખબર. ચાલો એમના જોડે જઈને ખબર પાડીએ કે શું પ્રોબ્લેમ થઈ છે. હા તો મિત્રો જુઓ, ફાઇનલી ટેક્તર ફસાણું તો નીકળી ગયું. ઓલો પાડો લાડો હેડ્યો ને લાડી હવે જઈ રહી આગળ પાછળ બોજીને કાઢ્યો. તો હવે આ ટેક્તર હેડ્યું ભાળો. અમારા ડ્રાઈવર એ મારા કાકો હોય જુઓ, અને આરી લુખવાડી બધી આવી હતી ભાળવા ઉડી ઉડી. આ બધી લુખવાડી ભાળવા આવી હતી ખાલી હો, કોઈ કોમની નહીં.
ભાળવાની મેં કાઢ્યું ટેક્તર ભાળતા હશે.
લાડો તો જો હવે લાડી જઈ રહી ચીડે ચીડે ભાળો.